જય શ્રી રામ, જય ગૌ માતા. તારીખ 29-6-2025 ને રવિવારે મહારાષ્ટ્રના ખોકરી, ઉંબરપાડા વિસ્તારના નાસિક જિલ્લામાં આવેલા ખોકરી ગામમાં પ્રાણીન ફાઉન્ડેશન અને ચંદ્રલોક ફાઉન્ડેશન(મુંબઈ) દ્વારા 111 હિન્દુ આદિવાસી યુગલોના સમૂહ લગ્ન કરાવવામાં આવ્યા, જેમાં કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના દાતાશ્રી Blue Kite એટલે કે જીગરભાઈ અક્બરી, નિકુંજભાઈ કાપડિયા અને યુગલભાઈ કાપડિયા તરફથી 250 નવા શર્ટ તથા ટ્રસ્ટના પાયાના પથ્થર એવા દાતાશ્રી નીતીનભાઇ રાદડીયા તરફથી 121 નવા ડ્રેસ અને નિધીબેન જીંકલભાઈ શેટા તરફથી 121 નવી સાડી. આ બધા જ નવા કપડાં સમૂહ લગ્નમાં ભાગ લેતા યુગલ એટલે કે વરરાજાને એક નવો શર્ટ અને કન્યાને એક નવી સાડી અને એક નવો ડ્રેસ તથા બાકીના બધે બચેલા બધા જ નવા કપડાં પ્રાણીન ફાઉન્ડેશનના મહારાષ્ટ્રના પાયાના કાર્યકરોમાં વિતરણ કરવામાં આવ્યા. જય ગૌ માતા, જય ગોપાલ, જય શ્રી રામ.